હલો જોઈએ. એક દયાળુ ખેડૂત હતો. તે હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. બધા મિત્રો જોડાઈ જાઓ એટલે હું આજનો વિડીયો છે તે શરૂ કરું છું. મારી ચેનલમાં હું નવોદય અને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બંનેના વિડીયો મૂકું છું. આજે હું ખાસ નવોદય માટે વિડીયો લઈને આવી છું. જે નવોદયમાં પચીસ માર્કના ફકરા પૂછાય છે તે ફકરાનો વિડીયો લઈ આવી છું. તેમાં ફકરો આમ તો તમને સરળ લાગે કે આમાં કાંઈ કશું જ નથી, આવડી જશે, પરંતુ ફકરામાંથી જ વધારે ને વધારે માર્ક ઓછા આવતા હોય છે. તો ખાસ તમે ધ્યાન રાખજો કે ફકરામાંથી કેવી રીતે ફકરાને સમજવો, કેવી રીતે તેમાંથી પ્રશ્નનો જવાબ શોધવો, સમાનાર્થી વિરુદ્ધાર્થી કેવી રીતે વ્યાકરણ કંઈ પણ આવ્યું હોય તો કેવી રીતે જવાબ શોધવો, તે બધું જ હું તમને સમજાવતી જઈશ. અને તમે ધ્યાનથી જે હું વાંચતી હોઉં તેમાં તમે ધ્યાન આપજો, જેથી કરીને પ્રશ્ન જ્યારે આવે ત્યારે તેના જવાબ પણ તમારે પણ મને કોમેન્ટમાં લખવાના. હાલો તો હવે હવે આપણે ગુજરાતીનો ફકરા નંબર મારી સિરીઝ પ્રમાણે મારે આ ફકરા નંબર પંદર છે. અને મેં આમાં એવું છે કે જે મેં પેપર સોલ્વ કરાવેલા છે તેમાં જે કરેલા ફકરા છે તે આમાં નથી લીધા, એટલા માટે મારે ફકરા નંબર પંદર છે. તો જોઈએ, હાલો જોઈએ. એક દયાળુ ખેડૂત હતો. તે હંમેશા બીજા ખેડૂતોની ખેતીના કામોમાં મદદ કરતો હતો. તેના હૃદયમાં પશુ પક્ષીઓ પ્રત્યે પણ લાગણી અને કાળજીની ભાવના હતી. એક દિવસ તે નજીકના કોઈ એક ગામમાં ગયો. ત્યાંથી પાછા આવતા તેણે રસ્તા પર પડેલા એક ઘાયલ સાપને જોયો. એવું લાગતું હતું કે તે કોઈ બળદગાડાની અડફેટમાં આવી ગયો હતો. તેના ઘામાંથી લોહી નીકળી રહ્યું હતું. એ દયાળુ ખેડૂત તે ઘાયલ સાપને એક કપડામાં વીંટાળીને ઘરે લઈ આવ્યો. ત્યાં તેણે તેના ઘા પર દવા લગાડીને તે તેના માટે દૂધ લેવા બજાર ગયો. ઘરે પાછા આવીને તેણે જોયું કે સાપ ભાનમાં આવી ગયો હતો. ખેડૂતને જોઈને તે એના પર ઝપટ્યો ઝપટ્યો. ખેડૂત આ હુમલા માટે તૈયાર ન હતો, છતાં પણ તેને પોતાના જીવને બચાવી લીધો અને કહેવા લાગ્યો કહેવા લાગ્યો કોઈનો પણ સ્વભાવ બદલવો બહુ મુશ્કેલ છે. જો આ ફકરો છે તે અહીંયા પૂરો થાય છે. આ ફકરો તમે સમજી ગયા હશો કે ખેડૂતની વાત છે. ખેડૂતે સાપને બચાવ્યો છે, તેમ છતાં સાપનો સ્વભાવ શું છે? તો કે સાપ તો સાપના સ્વભાવ પ્રમાણે સાપ તેને કરડી જાય છે, એવું અહીંયા આખા ફકરામાં આપણને સમજવા મળશે. તો હવે આ જે ફકરો છે તેમાં પાંચ પ્રશ્ન તમને આપેલા હોય છે, તો આપણે ફકરામાંથી જ પ્રશ્નના જવાબ છે તે શોધવાના હોય. તો જોઈએ એક એક. અહીંયા પહેલો જ પ્રશ્ન છે, આપેલા ફકરામાં આક્રમણ માટે શબ્દ આપ્યો છે. જ્યારે પણ આવી રીતે પ્રશ્ન હોય ત્યારે પહેલાં તમારે આખો પ્રશ્ન વાંચી લેવાનો છેલ્લે સુધી અને પછી તેના ઓપ્શન જોવાના. અહીંયા એમાં શું છે? હુમલો છે, પછી બીમાં ધન છે, સીમાં ઘા છે અને ડીમાં સ્વભાવ છે. તમે જોશો તો અહીંયા શું જવાબમાં આવી શકશે? આ ફકરા માટે આક્રમણ માટે અહીંયા હુમલો આવી શકશે. એના માટે તમને હું જો બતાવું, અહીંયા ફકરામાં જ છે. અહીંયા જુઓ, આ ફકરો છે, તેમાં જોયું તમે અહીંયા અહીંયા હુમલો શબ્દ આપેલો છે ને, એટલે આક્રમણ કરવું મતલબ કે કોઈની ઉપર ઓચિંતાનું. આ ખેડૂત છે તે દૂધ લેવા ગયા હતા અને ત્યાંથી આવીને ઓચિંતાનો જે સાપે ખેડૂત ઉપર હુમલો કર્યો ને, એટલે કે જે ઓચિંતાનું જે થાય તેને આક્રમણ કર્યું પણ કહેવાય અને હુમલો કર્યો પણ કહેવાય. આ બંનેનો શબ્દ સમાન જ છે. હવે આગળ જોઈએ, પ્રશ્ન નંબર બે જોઈએ. પ્રશ્ન બે એમાં જોઈએ તો ખેડૂત પશુઓને પ્રેમ કરતો હતો કારણ કે તે, હવે અહીંયા કારણ કે, હવે પશુઓને પ્રેમ કરતો હતો એનું કારણ કે તે, તો તેના માટે આપણે ચારે ચાર ઓપ્શન વાંચવાના. પ્રેમાળ માણસ હતો, દયાળુ હતો, કે એક ગા ગામ નિવાસી હતો, કે હોશિયાર હતો. તમે આપણે આગળ ફકરામાં જોઈએ એટલે તમને ખબર પડી જશે. જો અહીંયા પહેલું જ છે ને કે એક દયાળુ ખેડૂત હતો, તે હંમેશા બીજા ખેડૂતોની ખેતીના કામોમાં મદદ કરતો હતો. પહેલાં જ પહેલી જ લીટીમાં તેનો જવાબ છે તે દયાળુ ખેડૂત આવી જાય છે. તો પ્રશ્ન નંબર બેમાં શું જવાબ આવશે? ખેડૂત પશુઓને પ્રેમ કરતો હતો કારણ કે તે કેવો હતો? તો કે દયાળુ. તો જવાબ શું આવશે અહીંયા? બી, દયાળુ. હવે પ્રશ્ન નંબર ત્રણ જોઈએ.
ખેડૂતને ઘાયલ સાપ મળ્યો હતો. હવે અહીંયા એવું કે પછી તમારે એક એક ઓપ્શન વાંચવાના. ખેડૂતને ઘાયલ સાપ મળ્યો હતો તો ક્યાં મળ્યો હશે? તો કે પેલું એ એ જોઈએ, પહેલાં એમાં રસ્તા પર, બીજું બી બળદગાડા પર, સી જંગલમાં, ડી ડી પોતાના જ ઘરમાં. તમે અહીંયા અગાઉ આ ફકરામાં તમે જોયું છે તો ખેડૂતને સાપ ક્યાંથી મળ્યો હતો? તો ખેડૂત તેણે રસ્તા પર પડેલા એક ઘાયલ સાપને જોયો. ક્યાંથી મળ્યો હોય? રસ્તા પર. એટલે તો અહીંયા ઓપ્શનમાં છે રસ્તો, તો એ આપણો જવાબ છે તે આવી જશે. ખેડૂતને ખેડૂતને ઘાયલ સાપ ક્યાંથી મળ્યો હતો? તો કે એ જવાબ આવશે રસ્તા પર. કેમ કે ગળદ બળદગાડા પર નહોતો, પોતાના જ ઘરમાં નહીં, જંગલમાં પણ નહીં, પરંતુ ફકરામાં જ આનો જવાબ છે તે મળી છે મળી મળે છે આપણને. ખેડૂતને ઘાયલ સાપ છે તે રસ્તા પર મળે છે. હાલો હવે પ્રશ્ન નંબર ચાર જોઈએ. પ્રશ્ન નંબર ચાર, ખેડૂત બજાર શા માટે ગયો? હવે એવું છે કે અહીંયા આ પણ જવાબ તમને મળી જશે, ફકરામાં જ છે, અને તેમ છતાં આપણે એક એક ઓપ્શન વાંચી લઈએ. એ છે દૂધ લેવા, બી છે દવા લેવા, સી છે કપડાનો ટુકડો લેવા કે ડી ડૉક્ટરને લેવા. હવે એ તમે ફકરામાં જોશો તો દવા લેવા કે કપડાનો ટુકડો લેવા કે ડૉક્ટરને લેવા એવું તો કંઈ આવતું જ નથી. તો હાલો જોઈએ ફકરામાં. જુઓ અહીંયા છે ને, દૂધ લેવા બજાર જાય છે. શા માટે? ખેડૂત છે તે સાપને બચાવવા માટે, સાપ માટે દૂધ લેવા માટે બજારમાં જાય છે. તો પ્રશ્ન નંબર ચારમાં જવાબ શું આવશે? તો કે દૂધ લેવા માટે બજારમાં જાય છે. હવે પ્રશ્ન નંબર પાંચ જોઈએ. કોઈ પણ માણસનો ખાલી જગ્યા બદલવો બહુ મુશ્કેલ છે. તમે અહીંયા જોશો તો શું નામ બદલવું મુશ્કેલ છે? બીમાં. ઘર બદલવું મુશ્કેલ છે? સીમાં. સ્વભાવ બદલવો મુશ્કેલ છે કે અભિપ્રાય બદલવો મુશ્કેલ છે? હવે તમે અહીંયા અગાઉ ફકરામાં જોયું છે તો તમને ખબર પડી જશે. હું તમને બતાવું. અહીંયા છેલ્લે છે ને, જુઓ, કોઈનો કોઈ પણનો સ્વભાવ બદલવો, શું સ્વભાવ બદલવો બહુ મુશ્કેલ છે. છેલ્લી લીટીમાં છે તે જવાબ આવે છે.
તો પ્રશ્ન નંબર પાંચમાં શું જવાબ પ્રશ્ન નંબર પાંચમાં શું જવાબ આવશે? તો કે સ્વભાવ બદલવો મુશ્કેલ છે. આપણે અહીંયા ફકરા નંબર પંદર છે તે પૂરો કર્યો અને હવે ફકરા નંબર સોળ છે તે શરૂ કરીએ. હાલો, ફકરા નંબર સોળ શરૂ કરીએ. હાલો, ફકરા ફકરા નંબર સોળ. પેંગ્વિન બરફથી ઢંકાયેલા દક્ષિણ ધ્રુવમાં રહે છે. શું કદી પણ તે તમે વિચાર્યું છે કે પેંગ્વિન આવા થીજી જવાય તેવા મહાદ્વીપમાં વગર ગરમ કોટ, સ્વેટર યા હાથ મોજા, જેને તમે ઠંડા દેશમાં જતા પહેલાં પહેરો છો, કેવી રીતે રહેતા હશે? એમાં એવું કહેવા માગે છે કે તમે કોઈ દિવસ એવું વિચાર્યું છે કે આ પેંગ્વિન છે તે ઠંડા મહાદ્વીપમાં રહે છે અને તમે તો ગરમ કોટ ને સ્વેટર ને હાથ મોજા ને બધું પહેરતા હોય, પરંતુ આ લોકો તો કશું જ પહેરતા નથી, તેમ છતાં તે કેવી રીતે રહેતા હશે તેવું તમે કોઈ દિવસ વિચાર્યું છે? પેંગ્વિન વગર બૂટથી બરફ પર ચાલી શકે. પેંગ્વિન બૂટ પણ નથી પહેરતા, બૂટ પહેર્યા વગર પણ તે બરફ પર ચાલી શકે છે અને કદી પણ બીમાર નથી પડતા અને કદી બીમાર પણ પડતા નથી. તેમની પાસે કોઈ ઘર નથી હોતા, એટલે કે બરફ પર જ સૂવે છે. એમને એમની પાસે કોઈ ઘર નથી હોતા નથી હોતા એટલે કે બરફ પર જ સૂવે છે. પ્રકૃતિએ તેને ઘણી અલગ વિશેષતાઓ આપી છે, જેનાથી તે સૌથી ઠંડા જળવાયુમાં પણ વગર મુશ્કેલીએ જીવિત રહી શકે છે. પ્રકૃતિએ તેને એવી વિશેષતા આપી છે કે તે ઠંડા વિસ્તારમાં પણ સારી રીતે રહી શકે છે. આની પાછળ રહસ્ય એ છે કે તેનું શરીર ચરબીથી એક ચરબીથી એક મોટી પરતથી ઢંકાયેલું હોય છે. આનું કારણ શું? એ ઠંડા વિસ્તારમાં રહી શકે તેવું એવી કુદરતે તેને શું આપેલું છે? તો કે તેનું શરીર ચરબીની એક મોટી પરતથી ઢંકાયેલું હોય છે, જે તેના શરીરને ગરમ ગરમ રાખે છે. આ રૂવાવાળા કોટની જેમ કામ કરે છે. હલો, હવે આગળ ફકરો જોઈએ. પેંગ્વિન પોતાના ઈંડા અને બાળકો તરફ પોતાના ઈંડા અને બાળકો તરફ પણ ખૂબ જ સમર્પિત હોય છે. બીજા પશુઓની જેમ માદા પેંગ્વિન ઈંડા સેવવાનું અથવા પોતાના બાળકોનું પાલન પોષણ નથી કરતી. જુઓ, બીજા પ્રાણીઓમાં એવું હોય કે માદા જે હોય તે પોતાના ઈંડાને સેવવાનું એવું કામ કરતી હોય, પરંતુ આ પેંગ્વિનમાં એવું નથી. પેંગ્વિનમાં છે તે ઈંડા સેવવાનું ને એ કામ છે તે માદા કરતી નથી.
તે તો ફક્ત એક ઈંડું આપી દે છે. આના પછી નર પક્ષી જ તેને ગરમી ગરમી પહોંચાડીને સેવે છે. માદા નહીં, પરંતુ કોણ ઈંડાને સેવે છે? તો કે જે નર છે તે. માદા પેંગ્વિન ત્યારે દૂર દૂર જઈને પોતાના પતિ અને બાળકો માટે ભોજનની શોધ કરે છે. આ જે માદા પેંગ્વિન છે તે શું કરે છે? કેમ કે બરફ વિસ્તારમાં ઝડપથી ખોરાક પણ મળે નહીં, એટલે દૂર જવું પડે, એટલે દૂર દૂર જઈને ખોરાકની શોધ કરે છે તેમના પતિ માટે અને બાળકો માટે. ભારે હિમના કારણે તેને ઘણે દૂર જવું પડે છે. હિમ એટલે કે હિમ એટલે કે આ જે બરફ જામી ગયેલો હોય ને, બરફ જામી ગયેલો હોય તેમાં ખોરાક મળે નહીં, એટલા માટે તેને ઘણે દૂર જવું પડે છે. આ ફકરો છે તે બે હજાર સત્તરમાં પૂછાયેલો છે. ફકરાનું વાંચન મેં અહીંયા પૂરું કર્યું. હવે આપણે એક એક કરીને, તો એક ફકરામાં પાંચ પ્રશ્ન હોય તો એક એક કરીને આપણે બધા પ્રશ્નના જવાબ છે તે મેળવીએ. પહેલો પ્રશ્ન છે, જુઓ, પ્રકૃતિ પેંગ્વિનોને અત્યંત ઠંડા જળવાયુમાં જીવિત રાખવામાં કેવી રીતે સહાયતા કરે છે? હવે અહીંયા આપણે પહેલો ફકરો વાંચ્યો હતો તેમાં આનો જવાબ છે તે મળી જાય. તેમ છતાં આપણે એ, બી, સી અને ડી પહેલાં ઓપ્શન ચારે ચાર વાંચી લેવાના અને પછી જ તે પેલા પેલા પ્રશ્ન ફકરામાં શોધવા જવાબ આપણને જે આના મળતો જવાબ લાગે તે જ મળતો જવાબ હોય તે શોધવાનો. તો પહેલાં જોઈએ એ, તેના શરીરને રૂવાથી ઢાંકીને, એટલે કે એવું કહેવા માગે છે કે પ્રકૃતિએ પેંગ્વિનોને અત્યંત ઠંડા જળવાયુથી જીવિત રાખવા કેવી રીતે સહાયતા કરી પ્રકૃતિએ. પછી બી છે, તેના શરીર પર ચરબીની મોટી પરત આપીને. સી છે, તેને પહેરવા ઊનનો કોટ આપીને. ડી, તેને ગરમ રાખવા માટે ખાનગી રીત બનાવી. જો તમે ફકરામાં જોયું છે કે આ ખાનગી રીત બનાવવાની કે કોટ પહેરવાની અને તેના શરીરમાં રૂવાટા આપવાની એવી કોઈ વાત આવી નથી. એ, સી અને ડી એ તો આવશે જ નહીં. એ સી એ એ નહીં આવે, સી નહીં આવે, ડી આવે. બી એક જ છે કે જે આવશે, તેના શરીર પર ચરબીની મોટી પરત આપીને. હાલો હું તમને ફકરામાં બતાવું, બરાબર? જુઓ અહીંયા છે ને, જુઓ, પ્રકૃતિએ તેને ઘણી વિશેષતા આપી છે જેનાથી તે સૌથી ઠંડા જળવાયુમાં પણ ગરમ વગર મુશ્કેલીએ જીવિત રહે છે. આની પાછળનું રહસ્ય શું છે? તો કે તેનું શરીર ચરબીથી ચરબીથી એક મોટી પરતથી ઢંકાયેલું છે. મળી ગયો આપણને જવાબ અહીંયા, ચરબીથી ઢંકાયેલું છે. આ તે આ જવાબ છે પહેલા પ્રશ્નનો. અને પહેલા પ્રશ્નમાં શું આવશે? તો જવાબ આવશે બી.
હાલો હવે પ્રશ્ન નંબર બે જોઈએ. પેંગ્વિન પોતાના ઈંડા પ્રત્યે ઘણા સમર્પિત હોય છે. આ કહેવાનો લેખકનો આશય છે. હવે અહીંયા એવું કહેવા લેખક કહે છે કે આ જે ફકરો લખ્યો છે તે લેખક કહે છે કે પેંગ્વિન પોતાના ઈંડા પ્રત્યે ઘણા સમર્પિત હોય. આ કહેવાનું કારણ, આ કહેવાનો આશય, મુખ્ય ધ્યેય શું હશે, આ શા માટે કીધું હશે લેખકે, એમ એવું અહીંયા કહેવા માંગે છે. તો એ, બી અને સી અને ડી આ ઓપ્શન ઉપર જોઈએ. પહેલાં જોઈએ એ, તે ઈંડાની પૂજા કરે છે. આવું કંઈ આપણે ઓપ્શન ફકરામાં પૂજા બાબતનું આવ્યું નથી, એટલે એ તો આવશે નહીં. પછી બી જોઈએ, તે ઈંડા આપે છે. પેંગ્વિન પોતાના ઈંડા પ્રત્યે ઘણા સમર્પિત, ઈંડા તો આપે જ છે, એ એનો જવાબ હોય નહીં. સમર્પિત હોવાનું કારણ શું? તો હવે સી જોઈએ, એટલે બી એ પણ નહીં આવે, બી પણ નહીં આવે. હવે સી જોઈએ, તે પોતાના ઈંડાની પૂરેપૂરી સુરક્ષા કરે છે. હાલો સી કદાચ આવી શકે. હવે ડી જોઈએ, તે ઈંડાને ઠંડીથી બચાવે છે. એવું નથી, ઠંડીથી બચી જાય એટલે સેવી શકે એવું નથી, એટલે આ ડી પણ આવશે નહીં. અહીંયા પ્રશ્ન નંબર બેમાં જવાબ આવે સી, કેમ કે તે પોતાના ઈંડાની પૂરેપૂરી સુરક્ષા કરે છે. પ્રશ્ન નંબર બેમાં જવાબ આવે સી. હું તમને આગળ બતાવું, બરાબર? સમર્પિત હોવાનું કારણ જો અહીંયા જ છે, બરાબર? પેંગ્વિન પોતાના ઈંડા અને બાળકો તરફ પણ ખૂબ જ સમર્પિત હોય છે. એનું કારણ શું? કેમ કે તે પોતાના ઈંડાને, અહીંયા પ્રશ્ન નંબર બેમાં સમર્પિત હોવાનું લેખક કીધું, એનું કારણ એ કે તે પોતાના ઈંડાની પૂરેપૂરી સુરક્ષા કરે, તેને હૂંફ આપીને જ્યાં સુધી ઈંડામાંથી બચ્ચા ન આવે ત્યાં સુધી તે તેની સેવા કરતા હોય, એટલા માટે તે ઈંડા પ્રત્યે સમર્પિત એવો શબ્દ છે તે વાપરે છે. તો અહીંયા જવાબ આવશે સી. પ્રશ્ન નંબર બેમાં જવાબ આવે સી. હાલો હવે પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. ફકરા નંબર સોળનો પ્રશ્ન નંબર ત્રણ, પેંગ્વિનોનું ઘર નથી હોતું કારણ કે, હવે એબીસીડીમાંથી આપણે જવાબ જોવાનો છે. તે સૂતા નથી, પેલો એ છે તે સૂતા નથી. હવે પેંગ્વિનોનું ઘર નથી હોતું એનો એનો મતલબ એનું કારણ એ તો નથી ને કે એ સૂતા નથી એટલે એને ઘર ન હોય, એવું અહીંયા ફકરામાં કોઈ ઉલ્લેખ નથી, એટલે એ તો આવશે નહીં. પછી બીજું જોઈએ, તે આળસુ હોય? ના, પેંગ્વિનનું આવો આળસુ હોય તેવો શબ્દ પણ કોઈ ફકરામાં આવેલો નથી, એટલે બી પણ નહીં આવે.
પછી જોઈએ, તે બરફ પર સૂવે છે. હા, આ શબ્દ આવ્યો હતો કેમ કે પેંગ્વિન છે તે બરફ પર સૂવે છે. હવે ડી જોઈએ, તેઓની પાસે જમીન નથી હોતી. તેઓની પાસે જમીન નથી હોતી એવું કોઈ નથી, કેમ કે પેંગ્વિન છે તે બરફમાં જ રહી શકે છે, એટલે બરફ એ એના માટે તેની જમીન જ છે, એટલે ડી પણ નહીં આવે. આ પ્રશ્ન નંબર ત્રણમાં તે બરફમાં સૂવે છે તો સી છે તે જવાબ આવશે. અને આગળ આપણે ફકરામાં જોઈએ ક્યાં છે પેંગ્વિન બરફથી ઢંકાયેલા. જો અહીંયા તમે જોશો ને, અહીંયા તેની પાસે કોઈ ઘર નથી હોતા, એટલે કે બરફ પર જ સૂવે છે. અહીંયા બીજી લીટીમાં છે તે તેનો જવાબ આવી જાય. પ્રશ્ન નંબર ત્રણમાં શું જવાબ આવે? પેંગ્વિનોનું ઘર નથી હોતું કારણ કે તે બરફ પર જ સૂવે છે, સી જવાબ આવે. હવે પ્રશ્ન નંબર ચાર જોઈએ. ચાર જોઈએ, ફકરામાં પ્રયોગ થયેલા થીજી જવાયનો અર્થ છે. આ બધા અમુક અમુક જે પ્રશ્ન આવે ને તે વ્યાકરણના છે. વ્યાકરણ જો તમને સારી રીતે આવડતું હોય તો આ પ્રશ્નનો જવાબ પણ તમને સારી રીતે મળી જાય. તો અહીંયા જોઈએ, એક એક ઓપ્શન વાંચવાનો. પહેલાં થીજી જવું એટલે શું એમ? તો કે ઘણું શીતળ, ઘણું શીતળ પર જોઈએ. પહેલાં જોઈએ એ તે ઈંડાની પૂજા કરે છે. આવું કંઈ આપણે ઓપ્શન ફકરામાં પૂજા બાબતનું આવ્યું નથી, એટલે એ તો આવશે નહીં. પછી બી જોઈએ, તે ઈંડા આપે છે. પેંગ્વિન પોતાના ઈંડા પ્રત્યે ઘણા સમર્પિત, ઈંડા તો આપે જ છે એ એનો જવાબ હોય નહીં. સમર્પિત હોવાનું કારણ શું? તો હવે સી જોઈએ, એટલે બી એ પણ નહીં આવે, બી પણ નહીં આવે. હવે સી જોઈએ, તે પોતાના ઈંડાની પૂરેપૂરી સુરક્ષા કરે છે. હાલો, સી કદાચ આવી શકે. હવે ડી જોઈએ, તે ઈંડાને ઠંડીથી બચાવે છે. એવું નથી, ઠંડીથી બચી જાય એટલે સેવી શકે એવું નથી, એટલે આ બી પણ આવશે નહીં. અહીંયા પ્રશ્ન નંબર બેમાં જવાબ આવે સી, કેમ કે તે પોતાના ઈંડાની પૂરેપૂરી સુરક્ષા કરે છે. પ્રશ્ન નંબર બેમાં જવાબ આવે સી. હું તમને આગળ બતાવું, બરાબર? સમર્પિત હોવાનું કારણ જો અહીંયા જ છે, બરાબર? પેંગ્વિન પોતાના ઈંડા અને બાળકો તરફ પણ ખૂબ જ સમર્પિત હોય છે. એનું કારણ શું? કેમ કે તે પોતાના ઈંડાને, અહીંયા પ્રશ્ન નંબર બેમાં સમર્પિત હોવાનું લેખક કીધું, એનું કારણ એ કે તે પોતાના ઈંડાની પૂરેપૂરી સુરક્ષા કરે, તેને હૂંફ આપીને જ્યાં સુધી ઈંડામાંથી બચ્ચા ન આવે ત્યાં સુધી તે તેની સેવા કરતા હોય, એટલા માટે તે ઈંડા પ્રત્યે સમર્પિત એવો શબ્દ છે તે વાપરે છે. તો અહીંયા જવાબ આવશે સી. પ્રશ્ન નંબર બેમાં જવાબ આવે સી. હાલો, હવે પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. ફકરા નંબર સોળનો પ્રશ્ન નંબર ત્રણ, પેંગ્વિનોનું ઘર નથી હોતું કારણ કે, હવે એબીસીડીમાંથી આપણે જવાબ જોવાનો છે. તે સૂતા નથી, પેલો એ છે તે સૂતા નથી. હવે પેંગ્વિનોનું ઘર નથી હોતું એનો એનો મતલબ એનું કારણ એ તો નથી ને કે એ સૂતા નથી એટલે એને ઘર ન હોય, એવું અહીંયા ફકરામાં કોઈ ઉલ્લેખ નથી, એટલે એ તો આવશે નહીં. પછી બીજું જોઈએ, તે આળસુ હોય? ના, પેંગ્વિનનું આવો આળસુ હોય તેવો શબ્દ પણ કોઈ ફકરામાં આવેલો નથી, એટલે બી પણ નહીં આવે. પછી જોઈએ, તે બરફ પર સૂવે છે? હા, આ શબ્દ આવ્યો હતો, કેમ કે પેંગ્વિન છે તે બરફ પર સૂવે છે. હવે ડી જોઈએ, તેઓની પાસે જમીન નથી હોતી. તેઓની પાસે જમીન નથી હોતી એવું કોઈ નથી, કેમ કે પેંગ્વિન છે તે બરફમાં જ રહી શકે છે, એટલે બરફ એ એના માટે તેની જમીન જ છે, એટલે ડી પણ નહીં આવે. આ પ્રશ્ન નંબર ત્રણમાં તે બરફમાં સૂવે છે તો સી છે તે જવાબ આવશે. અને આગળ આપણે ફકરામાં જોઈએ ક્યાં છે પેંગ્વિન બરફથી ઢંકાયેલા. જો અહીંયા તમે જોશો ને, અહીંયા તેની પાસે કોઈ ઘર નથી હોતા, એટલે કે બરફ પર જ સૂવે છે. અહીંયા બીજી લીટીમાં છે તે તેનો જવાબ આવી જાય. પ્રશ્ન નંબર ત્રણમાં શું જવાબ આવે? પેંગ્વિનોનું ઘર નથી હોતું કારણ કે તે બરફ પર જ સૂવે છે, સી જવાબ આવે. હવે પ્રશ્ન નંબર ચાર જોઈએ. ચાર જોઈએ, ફકરામાં પ્રયોગ થયેલા થીજી જવાયનો અર્થ છે. આ બધા અમુક અમુક જે પ્રશ્ન આવે ને તે વ્યાકરણના છે. વ્યાકરણ જો તમને સારી રીતે આવડતું હોય તો આ પ્રશ્નનો જવાબ પણ તમને સારી રીતે મળી જાય. તો અહીંયા જોઈએ, એક એક ઓપ્શન વાંચવાનો. પહેલાં થીજી જવું એટલે શું એમ? તો કે ઘણું શીતળ, ઘણું શીતળ એટલે મતલબ કે આમ મીડિયમ ઠંડક જેવું હોય એ ઘણું શીતળ. પછી બી ગતિહીન, જે ગતિ ન કરતું હોય થીજી ગયેલું હોય એ. પછી સી સખત અને ડી છે તે હિમ. પણ અહીંયા ફકરાની વાત કરેલી છે. આ ફકરામાં જે પ્રયોગ થયો છે ને થીજી જવાય એવો, એટલે કે થીજી જવાય એવો એટલે કે હિમ જેવું, હિમ એટલે કે બરફ જેવું. હવે એના આધારે ફકરામાં થીજી જવાય શબ્દ છે એ શા શા માટે મૂકેલો છે? તો કે હિમ જેવું હોય એના માટે. એટલે અહીંયા પ્રશ્ન નંબર ચાર છે તેમાં જવાબ આવે ડી, હિમ જેવું. અને આ હું તમને ફકરામાંથી બતાવું, થીજી જવાય એટલે કે હિમ જેવું.
જુઓ અહીંયા છે ને, પેંગ્વિન આવા થીજી જવાય તેવા મહાદ્વીપ વગર મહાદ્વીપમાં વગર ગરમ કોટ કે સ્વેટર. અહીંયા થીજી જવાય એટલે કે બરફ થઈ જાય તેવા. એટલે અહીંયા જવાબ આવશે પ્રશ્ન નંબર ચારમાં જવાબ આવશે થીજી થીજી જવાયનો અર્થ થાય છે કે હિમ જેવું, બરફ જેવું થીજી જવાય તેવું. હવે પ્રશ્ન નંબર પાંચ જોઈએ. પેંગ્વિન માતા પિતા બીજા પક્ષીઓથી અલગ હોય છે કારણ કે પેંગ્વિનના પેંગ્વિન જે માતા પિતા હોય તે બીજાઓથી કઈ રીતે, બીજા પશુ પક્ષીથી કઈ રીતે અલગ હોય છે તેવો અહીંયા પ્રશ્ન છે તે છે. તો અહીંયા પહેલાં જોઈએ એમાં તેઓ પોતાના ઈંડાઓનો ઈંડાઓ પર પ્રત્યે સમર્પિત છે. હા, એ તો છે જ તે, એવું તો પોતાના ઈંડા પ્રત્યે સમર્પિત તો નવ્વાણું ટકા બધા જ પક્ષીઓ હોય છે, એટલે આ તો બધા પક્ષીને પણ લાગુ પડશે. પછી બી જોઈએ, મા પેંગ્વિન બાળકોની દેખરેખ કરે છે. આ ખોટું છે, કેમ કે અહીંયા કોણ પેંગ્વિનની દેખરેખ કરે છે? તો કે જે પિતા હોય છે તે કરે છે, એટલે આ બી નંબરનું પણ ખોટું છે. હવે સી જોઈએ, પિતા પેંગ્વિન ઈંડાને સેવે છે. જો અહીંયા છે ને આ સી છે તે જવાબ આવશે, કેમ કે પેંગ્વિન માતા પિતા બીજા પક્ષીઓથી અલગ હોય છે. કેમ કે જો બીજા બધા પક્ષીઓમાં તમે જોશો ને તો જે માતા હોય ને તે ઈંડાને સેવતી હોય, પરંતુ આ પેંગ્વિનમાં એવું જોવા મળે છે જે પિતા છે તે છે ઈંડાને સેવે છે. એટલે બધા પક્ષીઓ કરતાં આ પેંગ્વિન માતા પિતા કઈ રીતે અલગ પડે? તો કે પિતા પેંગ્વિન ઈંડાને સેવે છે. અહીંયા જવાબ છે ને પ્રશ્ન પાંચમાં જવાબ છે તે સી આવશે. અને હવે પ્રશ્ન છેલ્લો ડી જોઈ લઈએ. માં એક સમયમાં ફક્ત બે જ ઈંડા, આવું કાંઈ ઉલ્લેખ આપણા ફકરામાં છે નહીં, એટલે ડી આવશે નહીં, બરાબર. અને આપણે ફકરામાં જોવાની જરૂર નથી. પિતા પેંગ્વિનને અહીંયા એવો જ પ્રશ્ન છે કે બીજા પક્ષીઓથી કઈ રીતે અલગ છે? તો બીજા પક્ષીઓથી તે પિતા જે છે એ પેંગ્વિન ઈંડા સેવે છે એ એક અલગ છે. અહીંયા જો આ બે પંદર નંબરનો ફકરો અને સોળ નંબરના બે ફકરા છે તે મેં અહીંયા પૂરા કર્યા છે. તમને સારી રીતે સમજાઈ ગયા છે. તમારે પહેલાં ફકરાને ફકરાને બરાબર વાંચન કરવાનું, વિચારવાનું અને પછી જ તેના જવાબ છે તે શોધવાના. તમને એમ લાગે કે આ આ જવાબ આવશે તો ફકરામાં એક વખત જોઈ લેવાનું કે હા આ બરાબર છે. તો જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને પણ સબસ્ક્રાઈબ કરજો. આ બરાબર છે. તો જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને પણ સબસ્ક્રાઈબ કરજો.